નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 જૂન 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
20, 18, 20, બોલવું જલ્દી હવે. 25, 30, 35, 40, 45, 50, 45, 1045, 50, 55, 51, 61, 72, 85, 90, 80, 1080માં 2 4 7 9 91 92 93 95, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 5, 6, 18, 20, 5, 6, 18, 30, 32, 28, 30, 32, 40, 40, 42, 44, 50, 52, 50, 49, 50 આવી ગયું.
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
હવે 56, હવે તો દેવું જ નથી.
56, 57,
સમજો, 61, 61 કઈ.
61, 5, 6, 60, 70, 68, 19, 68,
સારું છે, પણ સારું છે દાદા, મોટો લાટ.
2 4 7 9, 91, 88 રૂપિયા, 88.
સારો જ છે માલ, સુપર છે.
હવે તો દઈએ દેવાનું હોય ને.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1988 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, એમ તો 1988 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ. 1988 રૂપિયા ભાવ આ સફેદ તલનો ભાઈ. જોઈ લો, વ્હાઇટનેસમાં પણ સારા હે, વકલ પણ મોટો હોય ભાઈ, જોઈ લો.
78, 80, 78 રૂપિયા લખો હરિકૃપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2078 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તલ હે ભાઈ, મશીન ક્લીન હે ભાઈ, જોઈ લો. 2078 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ પણ સારો હે અને મશીન ક્લીન હે ભાઈ. 2078 રૂપિયા ભાવ સફેદ તલના. અને ભાઈ 42 કટ્ટાનો વકલ હે ભાઈ, જોઈ લો. 2078 ભાવ આ સફેદ તલનો. એવો ક્વોલિટીવાળો માલ હે ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1660 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, જોઈ લો. 1660 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ. 1660 રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, 1660 રૂપિયા ભાવ આનો હતો.
48માં લખો બાપા, તમારે હરિકૃપા લખો, હરિકૃપા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2048 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, જોઈ લો. 2048 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. ક્વોલિટીમાં તલ સારા ભાઈ, એમ તો વ્હાઇટનેસમાં પણ. 2048 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1928 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1928 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ પણ સારો ભાઈ, એમ તો 1928 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, જુઓ ભાઈ.
1300, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 8 5 3 85 95 95 1995, 1895 લખભાઈ બાલમોહન.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1895 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ ભાઈ. 1895 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ ભાઈ. 1895 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. 1895 ભાવ, જોઈ લો ક્વોલિટી ભાઈ તલની.
1500, 10, 20, 30, 40, 50, 8 30, 9, 90, 15 90, 15 90, 15 90 સરસ. 95, 1600, 5, 10, 15, 1600 લખભાઈ સરસ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1600 રૂપિયા થયા ભાઈ પૂરા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી બહુ માલ ભાઈ, જોઈ લો. 1600 રૂપિયા ભાવ આ સફેદ તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1600 રૂપિયા ભાવ આનો આજનો. જોવો ભાઈ, ક્વોલિટી બહુ માલ ભાઈ. આ વકલ હે.
10, 20, 30, 40, 50, 40, 17 40, 17 40. કેને જોઈએ હવે? 1740 રૂપિયા. કોઈ નથી, અરે બધાય હોય કોઈ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1740 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો. 1740 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1740 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો.
40, 42, 43, 44, 45, 44, 2044. બોલવું છે? એ 44 લખો, બોલવું તારે રામદેવ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2044 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી તલ ભાઈ, જોઈ લો. તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 2044 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો હે ભાઈ, જોઈ લો.
રામદેવ લખો એમાં તો મને
2044 રૂપિયા ભાવ આ સફેદ તલનો, જોઈ લો ક્વોલિટી. 14 કટ્ટાનો વકલ હે ભાઈ જોવા.
40, 45, 50, 55, 8 5 3 85 95 95, 2000, 2 3 4 5 7 8 9 12 14 18 20 22 23 24 30 32 34 40, 41, 44, 50, 52 53, 60, 5 3 6 70, 72, 68, 2068. લઈ લ્યો. તમારા બાપા બોલું 2068. હાલ ભાઈ, 69, 69માં લખો ડબલ આર.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2069 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કે ભાઈ, સુપર ક્વોલિટી તલ ભાઈ, જોઈ લો. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. 2069 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. 2069 રૂપિયા ભાવ આ સફેદ તલનો, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, એકદમ પ્રીમિયમ. 19 કટ્ટાનો વકલ હે ભાઈ, જોઈ લો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1960 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1960 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં માલ સારો હે ભાઈ, જોઈ લો. કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. 1960 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોવો ભાઈ તલની ક્વોલિટી ભાઈ, આવી એ ભાઈ. ના વકલ હે આખો.
15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 50, 55, 60, 85, 95, 95, 19, 95, 1895, 1900. બોલું, 1895 જાય. 96, 97, 98, 1900, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 14, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 40, 42, 50, 52, 54, 56, 60, 62, 63, 70, 68, 67માં લખભાઈ બાલમુકુંદ.
ભાઈ, 1968 રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. 1968 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ. 1968 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1968 રૂપિયા ભાવ સફેદ તલનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, કાંઈ ઘટે નહીં.
1875. લખો ભાઈ, બોલું તમારા નહીં. 1875માં લખો બાલમુકુંદ. 1700.
ભાઈ, 1875 રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. 1875 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ.
50, 55, 60, 65,
જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1875 રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો.
1968 જવા દો. લખો ભાઈ. 70, 69 રૂપિયામાં 19 69, 70, 72, 73, 85, 78, 78માં લખ જવાલાલ.
ભાઈ, 1978 રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં સાલ મારો છે, જોઈ લો ભાઈ. 1978 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1978 રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં માલ પણ સારો. 1978 રૂપિયા ભાવ આના આજના. જોઈ લો ક્વોલિટી.
45, 50, 55, 60, 85, 95, 95, 1995, 1895, 1900, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા. 1908, 19 8. હલો, 10, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 32, 34, 40, 38, 38માં બાલ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1938 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1938 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1938 રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી, ક્વોલિટી મોવો માલ જોઈ લો. અને આ 15 કટ્ટાનો વકલ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1770 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1770 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1770 રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો થયો ભાઈ. જોઈ લો ક્વોલિટી અને 12 કટ્ટાનો વકલ હે.